વરસાદની સાથે જ સુરતી લાલાઓ કે જેઓ ખાવા પીવાના શોખીન છે, તેઓ ખાવા પીવાની મોજ કરતા હોય છે. ભજીયાની સાથે સાથે ખાજા પણ, કે જેને કહેવાય છે સરસિયા ખાજા, તેની મોજ મજા કરતા હોય છે. ત્યારે સુરતના ભાગળ ખાતે આવેલ જોશીના સરસિયા ખાજાની સુરતની G24 ન્યૂઝની ટીમે એક મુલાકાત લીધી હતી. આપણે જોઈએ કે તેઓ કઈ રીતે ખાજા બનાવે છે અને તેઓના ત્યાં આવતા ગ્રાહકો શું કહી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાત અને રાજ્યભરમાં હાલ વરસાદની ચારો તરફ હેલી છે. ત્યારે સુરતની અંદર વરસાદ આવે એટલે તરત જ લોકો જોશીના ખાજા ખાવા માટે લાઈનો લગાડે છે, કારણ કે જોશીના સરસિયા ખાજા સુરત શહેરમાં ચારો તરફ વખણાય છે. અત્યારે લોકો વરસતા વરસાદમાં પણ રેનકોટ પહેરીને આવ્યા છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, શું નામ આપનું?
હા, નમસ્કાર. રાજેન્દ્રભાઈ પટેલ, રાંદેર રોડ.
રાજેન્દ્રભાઈ, ક્યાં રહેવાનું? રાંદેર રોડથી અહીં તમે ભાગળ પર ખાજા લેવા આવ્યા છો, કેવા લાગે છે સ્વાદ એનો?
હા, ખાજા લેવા. જોરદાર.
શું શું એમાં નાખવાનું હોય છે?
એમાં મરી હોય છે, બધા મસાલા હોય છે, લીંબુ નાખવાનું હોય ઉપરથી.
અને લીંબુ નીચોવીને ખાવ છો?
હા, દર વર્ષે, દર વર્ષે.
અચ્છા, દર વખતે આવો છો કે કેટલી વખત દર વખતે આવો છો?
જ્યારે આ બાજુ આવવાનું થાય લેતા જ જઈ જવાનું.
અચ્છા મિત્રો, એમની સાથે એમના વાઈફ પણ છે, આપણે તેમને પણ મળીએ. જી નમસ્કાર, આપ શું કહેવા માંગો છો? હમણાં ખાજા લીધા છે એટલે મનની અંદર તો ખાજા જ અત્યારે દેખાતા હશે, શું કહો છો તમે?
હા, એટલે ખાસ વરસાદની સિઝનમાં સરસિયા ખાજા ખાવાની મજા આવે છે, એટલે અમે દર વર્ષે સિઝનમાં લઈ જ જઈએ છીએ.
ખાસ કરીને જોશીના ખાજા વખણાય.
જોશીના ખાજા વખણાય છે.
મિત્રો, અહીંના સુરતીજનો પણ કહી રહ્યા છે કે જોશીના ખાજા ખૂબ જ વખણાય છે. અહીંયા દુકાનદાર છે જોશીના ખાજાવાળા, ઘણા વર્ષોથી જ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
હરીશ જોશી.
કેટલા વર્ષોથી ખાજા બનાવો છો?
અમે આજીવનથી બનાવે, 80-85 વર્ષ થઈ ગયા.
અચ્છા, આમાં શું નાખવામાં આવે છે?
આમાં જીરું, મરી એ પ્રકારે નાખવામાં આવે છે બધી વસ્તુઓ.
અચ્છા, અને વરસાદની સિઝનમાં ખાસ પ્રખ્યાત છે.
બસ, વરસાદી સિઝન લોકોને ખાસ ખાવાનો હેતુ થાય છે.
મિત્રો, વરસાદની સિઝનની અંદર ખાસ કરીને સુરતના સરસિયા ખાજા ભાગળ ચાર રસ્તા પર આપણે છીએ વખણાય છે. અહીંયા પણ આપ જોઈ રહ્યા છો ખૂબ જ ભીડ છે અત્યારે ખાજા લેવા માટે. અહીંના જે દુકાનદાર છે બીજા, આપણે તેમને મળીએ. આપનું નામ?
રાજેન્દ્ર જોશી.
રાજેન્દ્રભાઈ, કેટલા વર્ષોથી?
અમારી દુકાનને 90 વર્ષ થઈ ગયા છે કમ.
અચ્છા, અને સદાબહાર ત્યાંનો આનો સ્વાદ એમને એમ છે.
શું એકનો એક જ સ્વાદ. તમે
શું નાખવામાં આવે છે આમાં?
એમાં મરી આવે છે, લીંબુ મરી આવશે, જીરું આવે, મેંડાના બને, જનરલ મરી આવે, જીરું આવે.
લોટ કયો વખણાય? હા,
શું મોટા મોટી વસ્તુમાં પ્રેમ નાખીએ, પ્રેમ
અરે લીંબુ ઉપર નાખીને આ શેની સાથે ખવાય છે એમ જ કે?
ઉપર નીચે ખવાય એમ લીંબુ નાખીને ખાય. પછી ઘણા પેલા ચાટ બનાવે છે અત્યારે તો, ઉપરાંતમાં રસની જોડે ખાય છે, કેરીના રસ જોડે. અહીંના લોકો છે ને કેરી ગાળો કરે, કેરી ગાળામાં રસ આ ખાજા ખાસ હોય, ખાજિયા વગરનો કેરી ગાળો નકામો.
અચ્છા, અને ખાસ કરીને ભાગળ ચાર રસ્તાના જોશીના ખાજા.
હા,
મિત્રો, આ છે ભાગળ ચાર રસ્તા પરના જોશીના ખાજા. અન્ય એક ગ્રાહક પણ અહીંયા આવ્યા છે. જે આપનું નામ?
મનીષભાઈ જરીવાલા, ગોપીપુરા.
મનીષભાઈ, ક્યાં રહેવાનું? અચ્છા, અહીંયા ખાજા લેવા આવ્યા છો. વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે, કેટલી વખત લેવા આવશો સિઝનમાં?
અહીંયા તો આ સિઝન પૂરી થઈ ત્યાં લગીને ખાવાનું મને જ તૈયાર કરે છે.
અને પહેલાથી જ ખાજાને તમે રસ.
હા, શોખીન છે.
ઓકે મિત્રો, ખાસ કરીને ભાગળ ચાર રસ્તા પરના જોશીના ખાજા ખૂબ જ વખણાય છે. અહીંયા અંદર બનાવવામાં આવી છે, તેલમાં ઉકળતા તેલની અંદર અત્યારે તરવામાં આવી રહ્યા છે. ચારો તરફ લોકોમાં ખુશી છે. અને મેં ખાસ કરીને આપને જણાવી દઉં કે પ્રકાશવાળાએ ગોગલ્સ શા માટે પહેર્યા છે? તમને એવું થતું હશે, આંખ આવી છે એટલા માટે પહેર્યા છે. અને ભાગળ ચાર રસ્તા પરનો માહોલ પણ અત્યારે જોશીના ખાજાની અંદર ખૂબ જ ભીડ અત્યારે થઈ છે. એક જાય ને એક આવે, એક જાય ને એક આવે, બીજા ગ્રાહકો પણ છે અત્યારે. આપનું નામ?
રાજેશ.
ક્યાં રહેવાનું?
બેગમપુરા, વડવાળી શેરી.
આ તો બાજુમાં જ છે. અને કેટલા વર્ષોથી ખાવ છો જોશીના ખાજા?
હા, બાજુમાં જ. કાયમ જ, જ્યારથી ખાઈએ ત્યારથી ખાઈએ જ છે.
વરસાદની સિઝનની રાહ જોતા હો તમે.
હા.
આપ શું કહેવા માંગો છો?
ભાવે છે અહીંયાના, ટેસ્ટ ફાઇન છે.
ખૂબ જ ભાવે છે પહેલેથી જ.
હા.
મિત્રો, આ તો બધા ગ્રાહકો છે, કહે છે કે અમને ખૂબ જ ભાવે છે. આપણે પણ સ્વાદ એનો ચાખી જોઈએ કે કેવો સ્વાદ છે. આપણે આ લીંબુ એમાં નીચોવીએ છીએ.
તમે પૈસા આપજો.
ચાલશે. વાહ, બહુ સરસ છે. મને ખબર છે તમારા લોકોના મોઢામાં પાણી આવી ગયા છે, પણ શું કરું, અત્યારે આપણા જોશીના ખાજાની અંદર છે અને ખરેખર ખાજાનો સ્વાદ તો જોશીના ખાજાનો ખૂબ જ સ્વાદિષ્ટ છે. અત્યારે આની પર જાણી શકાય છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, ભાગળ ચાર રસ્તા, સુરત.